ડીએસપી હાંડાનો ઓર્ડરલી તેને માટે ગુલાબજાંબુ લઈને આવ્યો હતો. એક અદના પોલીસ કોન્સ્ટેબલના ચહેરા ઉપર આશ્ચર્ય હતું. લોકઅપ રૂમની પોલીસ ચોકીની ગંધાતી ખોલીના બદલે આ લૂંટારાને ડાક બંગલામાં લવાયો હતો અને ઓછું હોય તેમ મધમધતા ગુલાબજાંબુ તેને અપાઈ રહ્યા હતા. બાકી તો પોલીસના હાથમાં ઝડપાયો હોય તેને જ ખબર પડે કે તેની કેવી મરમ્મત થાય છે. લાધાજીએ કંઈક અહોભાવથી જીગરની સામે જોયું અને ડીશ ટેબલ પર મૂકી. હુકમો પાળવા ટેવાયેલો ઓર્ડરલી ક્ષણભર ત્યાં રોકાયો, પણ જીગર તો બારીની બહાર જોતો મોઢામાં મૂકેલી કાગળની ચબરખી ચાવતો ઊભો રહ્યો હતો. લાધાજીએ બહારથી બારણું ખાલી વાસ્યું. બારણાની બહાર આર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલો જાણે મોરચો માંડીને બેઠા હોય તેમ જ તૈનાત હતા. પોલીસના જાપ્તામાં કોઈ કચાશ ન હતી. જીગરને સમજાતું ન હતું કે પોતે શું કરવું જોઈએ. પોલીસવાળાઓએ તેને અપરંપાર મૂંઝવણમાં મૂક્યો હતો. શું મારા મિત્રો પકડાયા હશે? તેમને ક્યાં રખાયા હશે? ખરેખર ગોવિંદ ઝડપાઈ ગયો હશે? પણ જીગરને કોઈને પૂછી શકે તેમ ન હતો. કોઈ પણ પ્રશ્ન પૂછવા માત્રથી તેને કમિટ થવાનો ભય લાગતો હતો. પણ આ બન્યું કેવી રીતે? My God! તેમણે કેટલી જહેમતથી એક ફૂલ પ્રૂફ સ્કીમ બનાવી હતી. નહીં, ક્રાઇમ નેવર પેઝ એ વાત તદ્દન સત્ય હતી. ગોવિંદને તો સમજાવીને થાક્યો હતો, પણ દોસ્તી, દોસ્તી એ વિચિત્ર સંબંધ છે. ભાઈ, બહેન, પતિ, પત્ની, મા, દીકરો કે બાપ, દીકરી વચ્ચેના સંબંધ કરતાં એ કોઈ વિશિષ્ટ સંબંધ હશે. એ એક્સટેન્શન ઓફ હોમોસેક્સ્યુઆલિટીનું કે પછી તેમાં કોઈ હિપ્નોટિક, કોઈ કેમિકલ લોસ કામ કરતા હશે. તે રાત્રે કરા પડતા હતા. આખું ઉદયપુર વાવાઝોડા અને કાતિલ ઠંડા પવનની ઝીંકમાં લપેટાયેલું હતું, ત્યારે ગોવિંદ તેની દોસ્તીના નાતે તંતુને ખણખણાવી રહ્યો છે ત્યારે પણ જીગરે માન્યું ન હતું કે ગોવિંદ જે બોલી રહ્યો છે તે કરવા માંગે છે. તેણે ગોવિંદના ઉશ્કેરાટને સમાવવાનો પ્રયત્ન કર્યો હતો. તને એમ લાગે છે કે હું મજાક કરું છું Jigar? I am damn bloody serious. હું જે કરવા માંગુ છું તે જ વાત કરવા તને આવ્યો છું. તે બોલતો હતો, જાણે કે બબડતો હતો. તું બેસ ગોવિંદ, આ તારું છેલ્લું વર્ષ છે. મને લાગે છે કે MBBS થયા પછી, I mean એક વખત તું ડૉક્ટર થઈ જાય પછી તારે જે કરવું હોય તે કરજે. આલ્બર્ટ સ્વાઇત્ઝરની માફક તું ક્યાંક આદિવાસીઓની વચ્ચે જઈને સેવા કરજે અને હું ત્યાં વખતો વખત આવી અને પ્રૌઢ શિક્ષણના વર્ગો ચલાવીશ. જીગરે હસીને તેને કહ્યું હતું. ગોવિંદે પોતાના પોતાના ખોળામાંથી ફોટો આલ્બમ બાજુએ મૂક્યું અને તે જીગરની સામે કંઈક આક્રોશથી જોઈ રહ્યો હતો. તેના ગોળ સોનેરી રીમવાળા ચશ્માની નીચે દેખાતી તેની ગોળ આંખો સળગતી હતી. તેની આંખની સફેદીની રાતી નસો દાવા નાળની જ્વાળાઓ સમી ધબકતી હતી.
તારી હાસ્યવૃત્તિ ગમી, પણ હું અત્યારે તારી સેન્સ ઓફ હ્યુમરને બિરદાવવા આવ્યો નથી. તને એમ લાગે છે કે હું દર્દીઓની સારવાર કરીશ તેનાથી દેશ તંદુરસ્ત થઈ જશે? તને એમ લાગે છે કે મારે વર્ધા કે પવનાર જઈને કોઈ ઇસ્પિતાલ ખોલવી, રેંટિયો કાતવો અને પોતડી પહેરીને ઓપરેશન કરવા કે આયુર્વેદના ઓસડિયાનો પ્રચાર કરવો? તું એમ માને છે કે મારે દેશના સંદર્ભ વિહીન દેશ સેવકોની માફક આશ્રમો ખોલવા? તને ખબર છે આ દેશ આશ્રમોથી છલકાયેલો છે જીગર. અમેરિકા કે વેસ્ટ જર્મનીમાં કે ઇંગ્લેન્ડમાં કે ફ્રાન્સમાં જેટલા દારૂના પીઠા છે ને તેના કરતાં આ દેશમાં આશ્રમોની સંખ્યા વધારે છે. એ આશ્રમો પણ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે, બુઝર્વા એસ્ટાબ્લિશમેન્ટની એક શાખા છે. આશ્રમો તે જ લોકો સ્થાપે છે જે માનસિક અને રાજકીય નપુંસકતાથી પીડાય છે. આશ્રમો લોકોને એસ્કેપ આપે છે, પલાયનવાદી બનાવે છે. Hell with it. રાજકીય પક્ષોને પણ એ માફક આવે છે. સાલા ડિસિઝન્સ લેવાનું તેમના હાથમાં છે, છતાં આશીર્વાદ લેવા સાધુ સંતો અને સમાજ સેવકના આશ્રમોમાં જાય છે. નશાબંધી સપ્તાહનું ઉદ્ઘાટન થયા પછી નશો કરવાના દાખલા બન્યા છે. ગઈકાલે દાણચોરીમાં સંડોવાયેલા, બળાત્કાર માટેના એફઆરઆઈ ફાઇલ થયેલા લોકો મિનિસ્ટરમાં બેસે છે. Hell with it. We have got to do something before it is too late. Govind, મને ખાતરી છે કે કોઈ દિવસ તારી જીભના કારણે તું મુસીબતમાં મુકાવાનો છું. અને હું એમ કહું છું કે ગોવિંદ ભંડારીથી શું આ થવાનું છે? જ્યાં આખું આભ ફાટ્યું છે ત્યાં થીગડા મારીશ? અરે યાર, બીજી વાત જવા દે ને, દિલ્હી જવા માટે રેલવેનું એક રિઝર્વેશન તો લાવી આપ. હો મારા દોસ્ત, કાં તો તું ખરેખર વેદિયો છું અથવા નાદાન છું. આ દેશના લોકોની જડમાં, તેમની રગોમાં જે રોગ બેઠો છે ને તે ગાંધીથી દૂર ન થયો અને તું don't talk nonsense. સાલા દરેક આદમીને ગાંધીનું નામ લેવાની આ દેશમાં ટેવ પડી છે. The poor fellow, he dies a only man. કોઈએ તેની વાત અપનાવી નહીં. તું અજાણ્યો છું આ દેશના ઇતિહાસથી. કેવા સ્ટાલવર્ટ્સ ગાંધીની સાથે હતા, પણ પછી શું? અંગ્રેજોએ જવાનો નિર્ણય કર્યો કે સાથે જ એ સ્ટાલવર્ટ્સ બદલાયા. ગાંધીનું કામ ખતમ થઈ ગયું હતું, હવે તેનો ખપ ન હતો. They all avoided the old man. અરે ગાંધીનું જીવન જો ગોળીથી પૂરું ન થયું હોત ને તો તે જાતે જ પાગલ થઈને ગુજરી ગયો હોત. તેના બધા આઈડિયલ્સ, તેની વેલ્યુઝ એક જ વર્ષમાં, માત્ર એક જ વર્ષમાં તૂટી પડી હતી. Hell with it. ગાંધીએ અહિંસાનું શસ્ત્ર આપ્યું કારણ કે તે શાણો આદમી હતો. કાંડા વગરના માણસના હાથમાં શસ્ત્ર મૂકવાનું જોખમ લેવા એ વાણિયાનું અજ્ઞાન મન ના કહેતું હશે. તેને તો પૂરો ખ્યાલ હતો કે દેશમાં માટી પગાવની મોટી ઓલાદ છે, ગારાના લોકોનું સૈન્ય ન બની શકે. And you know the people liked it. અહિંસક વિરોધ એટલે કેપિટલ પનિશમેન્ટનું જોખમ નહીં, કોઈ ફાંસીના માસડે લટકાવે નહીં. સરઘસ કે પત્રિકા કાઢવાથી જો સ્વરાજ મળતું હોય, અપવાસથી કામ કરવું સરતું હોય તો બંદૂક ઉઠાવવી શા માટે?
Well, the strategy worked. પણ સ્ટ્રેટેજીથી જીત મેળવાય છે. You can certainly win, but you can't consolidate victory. જીત હાંસલ કરવી સહેલી છે. જીરવવાનું કામ, ટકાવવાનું કામ કરવા માટે હિંસા વગર છૂટકો નથી. નહીં તો આ કોદાળ રાજ્યકર્તાઓની ગોળીઓને બદલે પત્રિકાઓ જ ન ફોડતા હોત. જીગર, હું તને કહું છું ને, માનવીના ઇતિહાસમાં હિંસા દ્વારા જ પ્રગતિ થઈ છે. તું હિટલરનો દાખલો લે ને, નેપોલિયનની વાત જો, માઓને જો. તેમણે શું કર્યું અને શું નહીં તે ચર્ચા માંગી લે છે, પણ તેમણે દેશને ઘડ્યો, દેશના લોકોને પારાવાર યાતનાઓ સહેતા શીખવ્યું અને આજે એ જ દેશો આગળ છે જે હિંસાના તાપમાંથી ચડાઈને આવ્યા છે. ખેર, I know, I know you don't agree, કારણ કે તું ગૂંચવાયેલો છે ગોવિંદ. તું જે દલીલ કરે છે તે પરસ્પર વિરોધીઓ છે. તેમાં તર્ક ઓછો અને સંવેગ વધારે છે, જીગરે કહ્યું. તને એવું જ લાગવાનું, કારણ કે હજુ આપણે આપણા કહેવાતા મૂલ્યોની બહાર આવ્યા જ નથી. આપણી જાતનો આપણે પોતે વિરોધ કરતા શીખ્યા નથી. And the bastards, they know we are hopelessly imbecile. નહીં તો અછૂતોના આ દેશમાં, આ જમાનામાં હોય કેવી રીતે? ધર્મના આટલા બધા ચોકાઓ હોય જ શા માટે? કોમવાદ શા માટે હોય? જ્ઞાતિઓ શા માટે હોય? આ બધો પેરેડોક્સ છે. એ જારી રહ્યો છે, જારી રાખવામાં આવ્યો છે. એ ખૂબી છે, પોલિટિકલ સ્ટ્રેટેજીની ખૂબી છે. સેક્યુલરિઝમના ભાષણો કરો અને ટિકિટો જ્ઞાતિને જાતિને ધોરણે આપો. આ રાજકીય સમીકરણો છે જીગર. કાયદા એવા ઘડો કે મજૂરો ખુશ થાય, કોર્પોરેટ ફાઇનાન્સના કૌભાંડો થઈ શકે, હડતાલો પડવા દો અને મૂડીવાદીઓને થાબડો. મજૂરો માટે ચંદો એકઠો કરો અને લડાવો અને પછી સમાધાન કરાવો. બે બિલાડી અને વાંદરાનું દ્રષ્ટાંત છેક ઈસપના સમયથી ચાલ્યું આવે છે. ધર્માંધતાને ગાળો આપો છો અને તિરુપતિમાં ફૂલ ચડાવો છો. ધર્મનું ખંડન કરો છો અને શંકરાચાર્યના આશીર્વાદ મેળવો છો. ગૌવધ ચાલુ રાખો અને પવનાર શાંતિ માટે જાઓ. ક્યાં નથી વિરોધાભાસ? અરે જીગર, મારા દોસ્ત, વિરોધાભાસથી તો આ દેશમાં સત્તાઓ ટકી છે. પીડબ્લ્યુડીના પટાવાળાને લાંચ લેતા પકડો અને સિમેન્ટની થેલીઓને વેચો. My dear, list એટલું લાંબુ છે કે ખુદ ગણપતિ આવે ને તો પણ ડિક્ટેશન ન લઈ શકે. ગોવિંદ ઉશ્કેરાટમાં ઊભો થયો. તેણે સિગરેટ સળગાવી. દિવાલ તરફ મોં ફેરવીને ઊભો રહ્યો. આ બદલાવવું જોઈએ, આ પલટી નાખવું જોઈએ. જીગર, તારા માટે ચા લઈને આવતા કેન્ટીનના છોકરાને પડી નથી કે રાજસ્થાનનો ચીફ મિનિસ્ટર કોણ છે કે ઇન્દિરા ગાંધી દેશના વડાપ્રધાન છે કે નહીં.
તેને માત્ર એક જ રસ છે, બે ટાઈમ પૂરતું ખાવાનું, બે ટાઈમ પેટ ભરવાનું. તેને રાજ્ય નથી જોઈતું, તેને મર્સિડીઝમાં ફરવું નથી. અરે તારા બજોટા ગામમાં જ જો ને, કયા ખેત મજૂરને જાગીરદાર થવું છે? 2000 વર્ષથી આપણો આખો દેશ એક જડતામાં જીવે છે, the ruling class. એ પછી બ્રાહ્મણો હોય કે રાજકારણીઓ હોય કે ધર્મવડાઓ હોય કે પંડાઓ હોય, તેમણે એક જ ધ્યાન રાખ્યું છે, let them remain imbeciles. ગમે તે આવો, દિલ્હીના તખ્તા પર બેસો, પણ અમારું તો આમ જ ચાલવા દો. અરે તું વાત કરે છે, કોણે આ દેશને માટે પ્રજાને તૈયાર કરી? આપણા મેવાડનો જ દાખલો લો ને. એક વીર પાક્યો, રાણા પ્રતાપ, તે ઝઝુમ્યો એકલો. તે વખતે રાજપૂતોએ ધાર્યું હોત તો તેને સાથે ન જોડાત, પણ નહીં, મંધાતાઓએ સમ્રાટના સાળા બનવાનું પસંદ કર્યું અને એક 14 વર્ષના શાહજાદાએ રાણા પ્રતાપને હરાવ્યો. આ શું બની શકત? પણ એ બન્યું, કારણ આ દેશના લોકોને ગળથુથીમાં જ ઉદાસીનતા મળી છે. ગાંધીએ હટાવવાનો પ્રયાસ કર્યો અને તેમાંથી પેદા થયેલા રૌદ્રને સંહારવાનું શસ્ત્ર તેમની પાસે ન હતું. માઓએ એ શસ્ત્ર અનામત રાખ્યું. રાજ્યની ધુરા હાંસલ કર્યા પછી એમ કહેવાય છે કે દેશમાંથી ચૂંટી ચૂંટીને 15,000 માણસોને, નેતાઓને ઠાર મારવામાં આવ્યા હતા. વેલ, ગાંધીએ ન કરી શક્યા. વેલ, જવા દે આ બધી ચર્ચા. પણ એક વાત મારે ગળે ઉતરી છે જીગર, કે ઉન્મૂલન વગર નવનિર્માણ શક્ય નથી અને નવનિર્માણ વગર આ દેશના રોગોનો નાશ થઈ શકવાનો નથી. Hell with it. આ બધી વાતો પછી આવે છે. કેટલાક બેઝિક કામો આપણે કરવાના છે. મેં તને કહ્યું ને કે મારે રાજસ્થાનમાંથી કે ગમે ત્યાંથી 10 લાખ રૂપિયા કોન્ટ્રીબ્યુશન તરીકે આપવાના છે. મેં વચન આપ્યું છે. કોને વચન આપ્યું છે ગોવિંદ? જીગરે પૂછ્યું. ગોવિંદ જેવો શક્તિશાળી વક્તા કદાચ આખા રાજસ્થાનમાં કોઈ નહીં હોય. તે ગમે તેને પોતાની દલીલો ગળે ઉતરાવે તેવા સંવેગમય ભાષણો કરી શકતો. જીગરને તેનો ખ્યાલ હતો, છતાં એક વ્યક્તિ તરીકે, એક દેશના નાગરિક તરીકે તેને ગોવિંદની વાતથી ઉશ્કેરાટ તો થતો જ હતો. પણ ગોવિંદનો તેને એક જ ભય હતો. એ આક્રોશ ભરેલો યુવાન હતો, સંવેદનશીલ હતો. તે ક્યાંય કશુંક એવું પગલું ભરી બેસે તો ખરેખર તેની કરિયર ખતમ થઈ જાય. જીગર પરોતને સમાજ બદલવાની કોઈ ખ્વાહિશ ન હતી. એટલું જ નહીં, અંગ્રેજી સાહિત્ય સિવાય તેને કોઈ રસ પણ ન હતો. બચોટા ગામની સીમમાં તે ફરતો હતો અને નિજાનંદમાં રહેતો. તે મને જવાબ ન આપ્યો ગોવિંદ, તેણે ફરી વખત કહ્યું. ગોવિંદ તેની સામે જોઈ રહ્યો. તું એને ઓળખતો નથી જીગર? નથી ઓળખતો એટલે જ તો તને પૂછું છું. તેનું નામ તો હશે ને? સરનામું તો મને ખબર છે, જીગરે હસીને કહ્યું. એટલે એ પણ તારા જેવો જ કોઈક હશે. ગમે તેવા આદમીઓનું એક જ સરનામું હોઈ શકે, મેન્ટલ અસાઇલમ. ગાંડાની ઇસ્પિતાલની બહાર ભાગ્યે જ આવી સ્વપ્ન સૃષ્ટિ હોય.
ગોવિંદે ફરીથી નજર સ્થિર કરી. જીગર તેની સામે જોઈ રહ્યો હતો. ગોવિંદના ચહેરા પર નીતરતી ગંભીરતા હતી. તને ખબર છે જીગર, આજે જો પોલીસને ખબર પડે કે બિરેન ભટ્ટાચાર્ય અહીં ઉદયપુરમાં હતો અને મારે ત્યાં હતો, તો મને એ લોકો આ જ મિનિટે કોઈ પણ કાયદા હેઠળ પકડીને પૂર્યા વગર રહે નહીં. બિરેન વોન્ટેડ મેન છે અને તું આવા આદમીને તારા ઘરમાં રાખે છે? અશોકને ખબર છે? જીગરે પૂછ્યું, કારણ કે અશોક તેની સાથે જ રહેતો હતો. ખબર છે. ખબર છે? એટલે આ વાત તે મારાથી જ છુપાવી છે? જીગરે દોસ્તીનો સવાલ ઉઠાવ્યો. તું ગેરસમજ ન કર જીગર, તને નહીં કહેવાનું બીજું કોઈ કારણ ન હતું. ગોવિંદને લાગ્યું કે કદાચ જીગરને ખરાબ લાગ્યું હશે, પણ મને ખાતરી હતી કે તને એ નહીં ગમે. તો અત્યારે પણ મને શા માટે કહે છે? જીગરે પૂછ્યું. કારણ કે મારે જીગર જાન મિત્રોની જરૂર છે. વળી હું બિરેનની વાત સાથે સંમત થયો છું. તું જાણે છે કે હું એમ્પિરિક એક રેશનલ આદમી છું. જે વાત મારા ગળે ઉતરે નહીં તેને હું ફગાવી દેનારો આદમી છું. ગોવિંદે કહ્યું. હવે તું મને આ વાત ગળે ઉતરાવા આવ્યો છું? કઈ પાર્ટીનો આદમી છે આ તારો બિરેન ભટ્ટાચાર્ય? છે કોણ? નક્સલાઇટ છે, ઇન્ટેલેક્ચ્યુઅલ છે, એ પણ મેડિસિનનો આદમી છે. અત્યારે એમડી કરી રહ્યો છે અને વેઝ એન્ડ મીન્સ કમિટીનો ચેરમેન છે. એ વળી શું છે? તું સંભાળ. આ લોકોએ ખરેખર એક સુંદર ઓર્ગેનાઇઝેશન ખડું કર્યું છે. તેનું કોઈ ફોર્મલ સ્ટ્રક્ચર નથી, કોઈ બંધારણ નથી, છતાં એક વાક્યતા એક જ કાર્યક્રમમાં છે, ચેન્જ this order. પણ તેમાં મતમતાંતરો ઘણા છે. સૌ એક વાત સાથે સંમત છે કે સમાજનું તદ્દન નવેસરથી નવનિર્માણ થવું જોઈએ. ધર્મ, રાજ્ય, ન્યાય, અર્થતંત્ર એ બધામાં પ્રવર્તતો એસ્ટાબ્લિશ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ ખતમ થવો જોઈએ. આ સ્વપ્ન છે, આઈ નો, પણ યુટોપિયા નથી. આ કરવું શક્ય છે અને તેના માટે દરેકે દરેક રાજ્યમાં વચનબદ્ધ કાર્યશીલ માણસો જોઈએ. એ કામ બિહાર, બંગાળ, આંધ્ર, કેરળમાં થઈ રહ્યું છે. રાજસ્થાનમાં એ કામ આપણે કરવાનું છે જીગર. આપણે? વેલ, મારે, ગોવિંદે ભૂલ સુધારી, મારે બિરેન ભટ્ટાચાર્ય સાથે સંયોજન રાખવાનું છે. વેઝ એન્ડ મીન્સ કમિટી માટે મારે 10 લાખ રૂપિયા કોન્ટ્રીબ્યુટ કરવાના છે. એ કમિટીવાળા કોણ છે? જીગરે પૂછ્યું. એ મને ખબર નથી, મારે પૂછવાની જરૂર પણ નથી. પણ એ લોકો શું કરે છે એ મારે તારે પૂછવું જોઈએ. એ લોકો મુવમેન્ટની માટેની જરૂરિયાત પૂરી પાડે છે. મતલબ આપણે જે પત્રિકાઓ છાપી હતી, યાદ છે, ગયા ઇલેક્શન વખતે, સરકારી કર્મચારીઓની હડતાળ વખતે, સ્ટુડન્ટ સ્ટ્રાઇક્સ થઈ ત્યારે, એવી પત્રિકાઓ, પુસ્તકો, પ્રચાર, પ્રવાસ વગેરે માટેની વ્યવસ્થા કરે છે. એટલે ફાઇનાન્સ પૂરું પાડે છે. હા, ગોવિંદે જવાબ આપ્યો. કેટલા વખતથી તને આ લોકો આવી મદદ કરે છે? 2 વર્ષથી. પણ તું તો કહેતો હતો કે એ બધા પૈસા ફાળાથી મળ્યા હતા.
ગોવિંદે નીચું જોઈને કહ્યું, વિદ્યાર્થીઓના ફાળાથી કઈ ક્રાંતિ થઈ હતી તે મને તું કહીશ? ગોવિંદ, આ સિવાય તું મારાથી બીજું કશું છુપાવે છે? જીગરે પૂછ્યું. પણ ગોવિંદ કંઈ બોલ્યો નહીં. ગોવિંદ, તે આ લોકો પાસેથી અત્યાર સુધીમાં કેટલા પૈસા મેળવ્યા છે? મારા માટે એક રૂપિયો નહીં જીગર. અરે હું એટલો વામણો નથી કે તને એવું પૂછું છું. મને ખાતરી છે કે તું કોઈનો રૂપિયો પણ લઈ શકે તેમ નથી, પણ મારે જાણવું છે કે અત્યાર સુધીમાં આ બિરેન ભટ્ટાચાર્ય પાસેથી તે કેટલા રૂપિયા લીધા છે? જીગર, શા માટે તારે જાણવું છે? કારણ કે મને ખબર પડે કે તું કેટલા ઊંડા પાણીમાં ઉતરેલો છું, જીગરે પૂછ્યું. પણ ગોવિંદે જવાબ ન આપ્યો. તું મૌન રહેવા માંગે છે ગોવિંદ? આજે હવે મને સમજાય છે કે તું જયપુરમાં કેવી રીતે વિદ્યાર્થી સંમેલન ભરી શક્યો. હવે મને ખ્યાલ આવે છે કે ચિત્તોડમાં ખેત મજૂર સંગઠન કેવી રીતે થયું. સરકારી કર્મચારીઓ અને સ્ટુડન્ટ સ્ટ્રાઇક વખતે મોટરોમાં પેટ્રોલ કેવી રીતે પુરાતું હતું. My God Govind, tell me how much you owe them. તારે માથે એ લોકોનું કેટલું દેવું છે? દેવું એક પૈસાનું નહીં. પણ તો પછી કહેતો કેમ નથી કે તને એ લોકોએ અત્યાર સુધીમાં કેટલા પૈસા આપ્યા છે? મને યાદ નથી. મેં હિસાબ રાખેલો છે. મારે હિસાબ નથી જોવો ગધેડા. મારે જાણવું છે કે તું કેટલો ફસાયેલો છે ગોવિંદ. આ બધી ચર્ચા કરવા હું નથી આવ્યો જીગર. આ વરસતા વરસાદમાં, આ વાવાઝોડામાં હું અહીં આવ્યો છું તેની અગત્ય સમજતો નથી. મેં જેન્ટલમેન વર્ડ આપ્યો છે જીગર કે હું બિરેનને રાજસ્થાનમાંથી 10 લાખ એકઠા કરી આપીશ. ગોવિંદ સહેજ અકળાઈને બોલ્યો, તો તું કરી આપજે. હું આવી કોઈ પ્રવૃત્તિમાં જોડાવા માંગતો નથી અને હું તને જોડાવા દેવાનો નથી. આપણું આ કામ નથી એટલી જ વાત હું સમજુ છું અને તને સમજાવવા માંગુ છું. તને આપણું આ વટવૃક્ષ ઉધઈથી ખવાઈ ગયેલું લાગતું હોય તો ભલે લાગે, I don't care. ઉધઈ લાગેલા ઝાડને ઉખાડવાની મહેનત કરવાની જરૂર નથી, એ એની મેળે તૂટી પડશે. અને ઝાડ તોડી પાડવાથી ઉધઈ મરવાની નથી. જે છે તે રહેવા દે. આપણે મસીહા નથી. 10 લાખ રૂપિયા તે જેન્ટલમેન વર્ડ આપ્યો ત્યારે બિરેન ભટ્ટાચાર્યના બચ્ચાને પૂછ્યું નહીં કે તું એ પૈસા ક્યાંથી લાવવાનો છું? એને ખબર નથી કે તને સ્કોલરશીપ ન મળતી હોય તો તું કમ્પાઉન્ડર પણ બની શકે તેમ નથી. પૈસા હું ક્યાંથી લાવીશ એ સવાલ પૂછવાની તને જરૂર નથી જીગર. તો એ તને સમજે છે શું? લાટ સાહેબ સમજે છે? ચંબલનો ડાકુ સમજે છે? જીગરે ખીજાઈને કહ્યું. Govind, count me out, count me out I say. અને હું તને ચેતવું છું, હું આવી કોઈ પ્રવૃત્તિમાં તને પણ પડવા દેવાનો નથી. ગોવિંદ ભંડારી જીગરની સામે જોઈ રહ્યો. ઓકે ઓકે જીગર, તારે ગુસ્સે થવાની જરૂર નથી. વાંક મારો છે. I went to a wrong man. Well, no offence. મને એમ હતું કે હું તને મારી વાત ગળે ઉતારી શકીશ. Well, you have your views and I know they are correct. Jigar તાડુક્યો.
બસ, વાત પતી ગઈ. Okay, I withdraw. હવે ચર્ચા નહીં, એ પતી ગયું. Forget about it, Govind બોલ્યો. તેણે બારણા પર નાખેલા પોતાના ભીના કપડાં ઉઠાવ્યા, પાટલુન પહેરવા માંડ્યું. ક્યાં જાય છે અત્યારે વરસાદમાં? હરીશને ત્યાં. હરીશ જૈનને ત્યાં. અત્યારે? જીગરે પૂછ્યું. તું એને આવી વાત કરવા જવાનો છું? નહીં, આ વાત હું કોઈને કરવાનો નથી. તો હરીશને ત્યાં તારે શું કામ છે? તેને ત્યાં રેકર્ડ સાંભળીશ. મને લાગે છે કે મારે આજે સુવા માટે ટ્રાન્ક્વિલાઇઝર્સ લેવા પડશે. ગોવિંદ થોડીવાર પછી ચાલ્યો ગયો. જીગર ક્યાંય સુધી ગોવિંદ વિશે વિચાર કરતો બેસી રહ્યો. આખરે તેણે થાકીને કમરાની લાઇટ બંધ કરી. એ રાત્રે તેને એકાએક વિચાર આવ્યો, તે થડકી ઉઠ્યો. નહીં, ગોવિંદ ભંડારી, મારે તેને બચાવવો પડશે. ગોવિંદ તેનો પરમ મિત્ર હતો. તેનું હૃદય ધડકવા લાગ્યું. Govind must be saved.